જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું આજે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવાયેલું હિન્દીનું પેપર સોલ્યુશન કરીશું. તો જે એસએસસી બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ, જેમાં હિન્દીનું પેપર સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો ચાલો મિત્રો, ધોરણ દસનું જે હિન્દીનું પેપર છે, તો મિત્રો અહીં તમે જોઈ શકો છો, જેમાં ફરવરી માર્ચ બે હજાર પચીસ, જેમાં વિભાગ એ, બી, સી અને ડી. તો અહીં તમે જોઈ શકો છો, વિભાગ એ જે છે ગદ્ય વિભાગ છે. निम्नलिखित प्रश्नों के सही विकल्प चुनकर उत्तर दीजिए। वृद्ध ईसाई पादरी ने क्या कहा? तुम बड़े आलसी हो, तुम भिखारी हो, तुम ईमानदार बनो, तुम लोग काम में गर्व नहीं लेते। તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. બીજા નંબરમાં किस कंपनी के विज्ञान विज्ञापन में लिखा था कि महिला उम्मीदवार आवेदन न करे? ટેલ્કો, વીડિયોકોન, ઇન્ફોસિસ, સેમસંગ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ ટેલ્કો. બીજામાં ટેલ્કો. માધવન કોણ ધ? તો વૈજ્ઞાનિક ધ. ત્રીજામાં વૈજ્ઞાનિક. એના પછી વાત કરીશું, सही विकल्प चुनकर रिक्त स्थानों में पूर्ति कीजिए। चौथा नंबर में, देख लेना एक दिन यही बिंदु घर में से खाली जगह उठाकर ले जाए तो मेरा नाम मालती नहीं। તો ટ્રંક. તેનો સાચો જવાબ છે ટ્રંક. एक नई शुरुआत पाठ के लेखक खाली जगह है, तो जाकिर अली। शादीराम को सदानंद के अंतिम समय उनके सिरहाने से खाली जगह मिला, तो एल्बम। नेक्स्ट, निम्नलिखित लिखित विकल्पों में से सही विकल्प चुनकर वाक्य पूर्ण कीजिए, જે ત્રણ માર્ક્સના છે। पोम्पी नगर के खंडहरों से मिले एक नर कंकाल की मुट्ठी में क्या था खाली जगह? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી सोना था। वनस्पति विज्ञान के महापंडित તો ડંકન थे. ઓપ્શન એ સાચો જવાબ છે આઠમામાં એ. એના પછી વાત કરીશું, रूपा का हृदय सन्न रह गया क्योंकि काकी जूठी पतलों के टुकड़े उठा उठा कर खा रही थी। ઓપ્શન બી સાચો જવાબ છે નવમામાં બી. निम्नलिखित प्रश्नों के उत्तर एक एक वाक्य में लिखिए। सच्चा देशभक्त कौन है? जो ईमानदार है, अपने कर्तव्य पालन का ईमानदारी से पालन करता है। महिलाओं की सफलता के लिए सुधा मूर्ति ने क्या किया? તો મિત્રો તેનો જે છે પ્રશ્નો જે તમે વાંચેલો જ છે. એના પછી વાત કરીશું જે છે આ પ્રશ્નો છે पंद्रहवा नंबर में, आजकल साधुओं के सामने कोई तर्क करने आए तो वो क्या युक्ति करते हैं? तो अपनी पोल पोल खुल न जाए इसलिए मौन रहते हैं। खरहा क्यों भागा? तो शिकारी कुत्ता पीछे पड़ा था। ઓપ્શન એ સાચો જવાબ છે. પંદરમામાં ડી છે, સોળમામાં એ છે. सुमित्रानंदन पंत किस काव्य के कवि थे? તો ઓપ્શન બી જન્મભૂમિ કે.
नेक्स्ट, सही विकल्प चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए। कलधौत के धाम का अर्थ होता है सोने के राजमहल। ऑप्शन અઢારમામાં એ सोने के राजमहल। મીઠે લાગે વાકે બોલ, એ સખી સાજન ના સખીએ ઢોલ। વીસમામાં ખાલી જગ્યા બજાતે શહનાઈ द भ्रमर। नेक्स्ट, निम्नलिखित विकल्पों में से सही विकल्प चुनकर वाक्य पूर्ण कीजिए। गीता का गान गान करने वाला, तो તેનો સાચો જવાબ છે સી કૃષ્ણ કૃષ્ણ। जनशक्ति की चेतना द्वारा भारत में लाना है नवचेतना, ऑप्शन ए સાચો જવાબ છે। समोसा खाया नहीं गया खाया नहीं गया कहो कि ખાલી ડેશ, તો તલા નહીં થા। એના પછી ચોવીસમાં प्रभु चंदन है तो भक्त क्या है? भक्त पानी। किसकी कृपा से मीरा ने राम रतन धन पाया? तो सदगुरु की। પચીસમાં સદગુરુ, ચોવીસમાં પાણી। નેક્સ્ટ, છવ્વીસમાં ये प्रश्न જે છે दो तीन वाक्य में देना है મિત્રો। એના પછી વાત કરીશું વિભાગ સી વ્યાકરણ વિભાગ। निम्नलिखित कहावत का सही अर्थ, तो दिन दुनी रात चौगुनी, बहुत तेजी से बढ़ना, बहुत तेजी से बढ़ना। तीसवा जिसमें बल न हो निर्बल। એના પછી સંધિ, પરમાનંદ તો પરમ વત્તા આનંદ। એના પછી વાત કરીશું વિજય ઉન્માદ તો વિજમાન। એના પછી વાત કરીશું निम्नलिखित मुहावरे का अर्थ लिखकर वाक्य प्रयोग कीजिए। आग बबूला होना तो बहुत गुस्सा आना। વિરોધી શબ્દ નિરાશા તો આશા, બેઈમાન। પાંત્રીસમાં ઈમાનદાર, ચોત્રીસમાં નિરાશા। છત્રીસમાં પવન તો હવા, આંખ તો સાડત્રીસમાં નેત્ર, આડત્રીસમાં ખુશ તો ખુશી, ઓગણચાલીસમાં બચ્ચા તો બચપન। નેક્સ્ટ, કલા કર્તૃવાચક લખવાનું છે। કલા તો કલાકાર, ઇતિહાસ તો ઇતિહાસકાર। વિશેષણ બનાવવાનું છે। સ્વર્ગ તો સ્વર્ગીય, મખમલ તો મખમલી, તેતાલીસમાં મખમલી। નેક્સ્ટ, સમાસ ઓળખાવાના છે। હિરણ શાવક ચુમ્માલીસમાં તત્પુરુષ સમાસ છે। પિસ્તાલીસમાં ત્રિભુજ તો દ્વિગુ સમાસ છે। તો મિત્રો, એના પછી ડી વિભાગમાં લેખન કાર્ય છે જે અહીં તમે જોઈ શકો છો. એના પછી જે તમારે નિબંધ લખવાનો છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો તમારા ફ્રેન્ડોને શેર કરજો, જેથી કરીને તેમને પણ વિડીયોનો લાભ મળે. Thank you for watching this video.